વિરમગામ શહેરમાં વર્ષોથી પરંપરાગત સાતમ આઠમ અને જન્માષ્ટમી પર્વ પર યોજાતા લોક ભાતીગળ પરંપરાગત મેળો આ વર્ષે મંજૂરીને લઈને શરૂ જ ન થયો. રાજ્ય સરકારની નવી એસઓપીને લઈને મંજૂરી ન મળતા મેળો બંધ રખાયો. સંચાલકો, વેપારીઓને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો. સમગ્ર રાજ્યમાં રાજકોટ અગ્નિકાંડ બાદ સરકારે નવી એસઓપી જાહેર કરી હતી, જેમાં ગેમ ઝોન અને મેળાઓ પર કડક નિર્દેશોનું પાલન કરવા માટે એસઓપી તૈયાર કરવામાં આવી હતી. પરંતુ આ વર્ષે મોટા ભાગના મેળાઓમાં સ્થાનિક તંત્રની મંજૂરી ન મળતા મોટાભાગના મેળાઓ બંધ જોવા મળ્યા હતા. ત્યારે વિરમગામ શહેરમાં પણ શહેરના સિદ્ધનાથ મહાદેવ મંદિર પટાંગણ, સંઘાડિયાનો મેદાન, શેઠ એમજે હાઈસ્કૂલ તેમજ કેશવ હરપાલ જીનના મેળામાં ચાર મેળાના આયોજકો દ્વારા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંતુ મેળાના આયોજકો દ્વારા ચારથી પાંચ દિવસની મેળાની મંજૂરી માંગવામાં આવી હતી, પરંતુ સ્થાનિક તંત્ર દ્વારા મેળાની મંજૂરી ન અપાતા મેળાના આયોજકો રાઇડ સ્ટોલ તેમજ નાના મોટા વેપારીઓ માલસામાન મૂકી દીધા હતા. બાદ મેળો પણ ન યોજાતા નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. બીજી બાજુ સાતમ અને આઠમમાં અતિશય પડેલા વિરમગામ પંથકમાં ભારે વરસાદને કારણે તમામ મેળાઓમાં વરસાદી પાણી ભરાયા હતા. વધુમાં પાંચમના દિવસે મંજૂરી વગર લોકમેળો શરૂ કરી દેવાતા નાયબ કલેક્ટરના આદેશ બાદ તમામ મેળાઓ બંધ કરાવવામાં આવ્યા હતા.